અને હવે વાત કરીએ પોન્ઝી સ્કીમની માયાજાળ વિશે. arvalli માં BZ ગ્રુપના મહાકૌભાંડમાં 7ની ધરપકડ થઈ છે. કૌભાંડના મુખ્ય એજન્ટ મયુરના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, ત્યારે પોલીસે ઝડપાયેલા તમામ 7 આરોપીઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. અન્ય 6 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. BZ ગ્રુપના હજારો કરોડોના કૌભાંડીના કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ મંત્રી ગયા હોવાનો ખુલાસો થયો અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુ પરમારે ફેબ્રુઆરીમાં મહાકૌભાંડીના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. BZ ગ્રુપનો હજાર કરોડોનો મહાકૌભાંડી bhupendrasinh zala અંગે મોટો ખુલાસો થયો છે. જાન્યુઆરી 2024માં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હિંમતનગરની કોલેજ હસ્તગત કરી હતી. કોલેજના હસ્તગત કાર્યક્રમમાં નાગરિક પુરવઠા મંત્રી ભીખુ પરમાર હાજર રહ્યા હતા. ત્યારે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુ પરમાર મહાકૌભાંડીના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ભીખુસિંહ પરમારે કાર્યક્રમમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના મન ભરીને વખાણ કર્યા. કૌભાંડી ભૂપેન્દ્રસિંહના સાહસને ભીખુ પરમારે બિરદાવ્યું પણ હતું.
ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રોમનને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો.
6000 કરોડના મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ભાજપનો ખેસ પહેરેલો ફોટો પણ વાયરલ થયો છે. ત્યારે મહાકૌભાંડી bhupendrasinh zala અંગે sabarkantha જિલ્લા ભાજપે બચાવ કર્યો. મહાકૌભાંડી bhupendrasinh zala ભાજપનો સક્રિય કાર્યકર ન હોવાનો જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે ખુલાસો કર્યો છે. ઓનલાઈન પ્રાથમિક સદસ્યતા નોંધાઈ હશે તો રદ કરાશે, ઓનલાઈન નોંધણી થઈ હશે તો પાર્ટી તરફથી સસ્પેન્ડ કરવામાં આવશે. BZ ગ્રુપના 6000 કરોડના કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ખેસ સાથેના ફોટાને લઈને ભાજપ હવે ભીસમાં આવ્યું છે.
sabarkantha જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ખૂબ ચર્ચામાં નામ આવ્યું છે. ત્યારબાદ સીઆઈડી ક્રાઇમની તપાસ બાદ bhupendrasinh zala ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને કૌભાંડી 6000 કરોડનો કૌભાંડી bhupendrasinh zala ભાજપનો સક્રિય કાર્યકર્તા હોવાનું કહી રહ્યો હતો. એના મોટા ગજના નેતાઓ પણ તેની સાથે સોશિયલ મીડિયામાં ફોટો પડાવીને વાયરલ પણ થયો છે. આપણી સાથે sabarkantha જિલ્લાના ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ જોડાયા છે. વીટીવીનું આપનું સ્વાગત છે. શું કહેશો, ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર્તાની જે વાત છે તે કેટલી તથ્ય છે?
છેલ્લા ઘણા સમયથી ભારતમાં અને Gujarat માં ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનવાનું અભિયાન ચાલુ રહ્યું છે અને એ પ્રમાણે ભારતનો અથવા Gujarat નો કોઈ પણ નાગરિક હોય એ પ્રાથમિક સદસ્ય, ભારતીય જનતા પાર્ટીનો પ્રાથમિક સદસ્ય બની શકે છે. અને એ પ્રમાણે જો bhupendrasinh zala એ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બન્યા હોય તો એ અમારી ધ્યાનમાં નથી. બીજું કે bhupendrasinh zala જે સક્રિય સભ્યની જે વાત કરે છે, એવા સક્રિય સભ્ય અમારા ભારતીય જનતા પાર્ટીના હાલ એ છે નહીં. અને જે આપે જે વાત કરી કે કોઈ પણ ફોટા વાયરલ થયા હોય તો ભૂતકાળમાં કોઈ પણ કાર્યકર્તાની સાથે કે કોઈ પણ વ્યક્તિની સાથે કોઈ ફોટા પડાયા હોય એટલે એનો મતલબ એવો થતો નથી કે કોઈ પણ ધારાસભ્ય, સંસદ સભ્ય તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા એ ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલો છે અથવા તો એનો સહયોગી છે.
ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે તેની સાથે પણ તે સક્રિય કાર્યકર્તા તરીકેનો પોસ્ટ જે છે તે તેને ફેસબુક અને સોશિયલ મીડિયામાં પણ એને વ્યક્ત કરી હતી. તો હાલ સક્રિય કાર્યકર્તા ના હોય પણ પ્રાથમિક સભ્ય છે કે નહીં?
અત્યારે હાલ સક્રિય સભ્ય તો નથી, પણ પ્રાથમિક સદસ્ય એ ઓનલાઈન બનતા હોય છે, એટલે જો ઓનલાઈન પ્રાથમિક સદસ્યતા હોય તો એ અમારી ધ્યાનમાં અત્યારે હાલ નથી.
2024ની લોકસભાની જે ઇલેક્શન હતું એના પહેલાંની વાત છે, હાલ તો સક્રિય સભ્યની હમણાં છે, એટલે સક્રિય સભ્યમાં તો નથી જ પણ પ્રાથમિક સભ્યમાં પણ એ હાલ જોડાયા હોય તો આપને ખ્યાલ નથી, પણ અગાઉ એ છે હતા કે નહીં?
જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ભારતનો અથવા Gujarat નો કોઈ પણ નાગરિક એ કોઈ પણ પાર્ટીનો સભ્ય હોય કે ના હોય પણ એ લોકસભામાં એ ટિકિટ માગી શકતો હોય છે અને એ નાતે એમને જો કોઈ ટિકિટ માગી હોય તો એ એમનો વિષય છે.
પ્રાથમિક સભ્ય જો ઓનલાઈન નોંધાયો હોય તો એના માટે કોઈ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પગલાં લેવાશે?
હા, આવનારા સમયમાં જો એ ગુનાહિત કૃત્યો એમનું જો સાબિત થશે તો ભારતીય જનતા પાર્ટીમાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવશે.
જે ચોક્કસથી આ હતા sabarkantha જિલ્લાના ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ. તે કહી રહ્યા છે કે bhupendrasinh zala જે છે તે પ્રાથમિક સભ્ય પણ ધરાવતા નથી અને સક્રિય કાર્યકર્તા પણ નથી. જો ઓનલાઈન અત્યારે જો પ્રાથમિક સભ્યપદ જો એને નોંધાયું હશે તો ભારતીય જનતા પાર્ટી તરફથી તેને સસ્પેન્ડ કરવાની પણ વાત કરી છે. કેમેરામેન રાજકુમાર સાથે સંદીપ પટેલ, વીટીવી, હિંમતનગર.
રોકાણ કરો અને મોટું વળતર મેળવો, સાથે સાથે સોના ચાંદીના દાગીના પણ મેળવો. આ પ્રકારની લલચામણી સ્કીમ તમને કોઈ આપે તો ચોંકી જજો, કારણ કે તમને વળતર મળે કે ન મળે પણ તમારી મૂડી જવાની સંભાવના પૂરેપૂરી છે. આવા જ એક મહાકૌભાંડનો ખુલાસો arvalli માં થયો, જેમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે વધુ 7 આરોપીઓને ઝડપી લીધા છે. 6000 કરોડના BZ ગ્રુપના Ponzi સ્કીમ કૌભાંડ મુદ્દે સીઆઈડી ક્રાઇમે હિંમતનગર, વિજાપુર, મોડાસા, ગાંધીનગર, માલપુર સહિત 6 સ્થળો પર દરોડા પાડી 7 લોકોને ઝડપી પાડ્યા છે, જેમાં કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના મુખ્ય એજન્ટ મયુર દરજી સહિત 7 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
તો મહત્વનું છે કે આરોપીઓ 1 લાખના રોકડ પર દર મહિને 3000નું એટલે કે પ્રતિમાસ 3 ટકાના વળતરની લાલચ આપતા હતા. આમ વર્ષે 36% વળતર સાથે સોના ચાંદીની દાગીનાની પણ લાલચ અપાતી હતી. બીજી બાજુ 1 લાખની એફડી પર 48% વાર્ષિક વળતરની લાલચ અપાતી. જો લોકો 2 વર્ષ માટે પૈસા રોકે તો 2 વર્ષના 120% વળતરની લાલચ અપાતી. 1 વર્ષના રોકાણ બાદ 2 વર્ષે ફક્ત વ્યાજના જ 2.20 લાખ આપવાની લાલચ આપવામાં આવતી, જેને લઈને લોકોએ લલચાઈને કરોડો રૂપિયા રોકી દીધા. સમગ્ર કૌભાંડમાં હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે. તેવામાં હાલ સીઆઈડી ક્રાઇમ સમગ્ર મુદ્દે તપાસ ચાલી રહી છે. BZ ગ્રુપના કૌભાંડને લઈને કોંગ્રેસ પ્રમુખ કમલેન્દ્રસિંહે આરોપ કર્યા છે. નેતાઓ અને ધારાસભ્ય આવા કૌભાંડીનો પ્રચાર કરતા હતા તેવો તેમણે આરોપ કર્યો. આવા કૌભાંડીઓને છોડવા ન જોઈએ, કડક તપાસ થવી જોઈએ. રાજ્યમાં મોરબી કાંડ જેવા અનેક કાંડ થાય છે પણ કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. કોંગ્રેસ સમગ્ર કૌભાંડની નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યું છે.
ઉત્તર Gujarat માં BZ group દ્વારા અનેક લોકોના રૂપિયા રોકાણના નામે પડાવી લેવામાં આવ્યા, ફરિયાદ થઈ અને ત્યારબાદ હવે અનેક નેતાઓના કનેક્શન પણ ખુલી રહ્યા છે. ત્યારે arvalli જિલ્લાના કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જે છે કમલેન્દ્રસિંહ, તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, જે પ્રકારે arvalli જિલ્લામાં અનેક લોકોના રૂપિયા આની અંદર રોકવામાં આવ્યા હતા, આપને ધ્યાને આવ્યું હતું આ પ્રકારનું કોઈ BZ group ચાલી રહ્યું છે અને લોકોના રૂપિયા રિટર્ન આપવાના નામે રોકાણ કરવામાં આવી રહ્યા છે?
અમારા ધ્યાન ઉપર એ બાબત આવેલી હતી. એ પણ સોશિયલ મીડિયા અને મીડિયા કર્મીઓ દ્વારા છેલ્લા લગભગ 1-2 મહિનાથી અમને થોડી થોડી જાણકારી એવી મળતી હતી કે મીડિયા કર્મીએ આ બાબતને લઈને લોકોને જાગૃત કરવાનો ખૂબ પ્રયત્ન કર્યો હતો અને આ ભાઈ જે BZ ગ્રુપના જે માલિક હોય કે જે કોઈ હોય તે ભાજપનો ખેસ પહેરેલો છે, એમને ભાજપની ટોપી પહેરેલી છે, ભાજપના બહુ મોટા મોટા સંત્રી અને મંત્રીઓ સાથે તેમની સાંઠગાંઠ હોવાનું અમને બહાર આવ્યું હતું. અમે કોંગ્રેસ પાર્ટીના છે, અમારી સાથે કોઈ સંપર્ક એમનો હતો નહીં. પણ પરિસ્થિતિ આજે એ થઈ કે સમગ્ર Gujarat અને એમાંય ખાસ કરીને અમારું ઉત્તર Gujarat નું arvalli અને sabarkantha જિલ્લાના જે લોકોએ લોભ અને લાલચમાં આવીને અને અત્યારના સ્વાભાવિક સમયની અંદર તમે જોશો તે મોંઘવારીની અંદર આર્થિક રીતે લોકો ખૂબ મુશ્કેલી અનુભવતા હોય ત્યારે પોતાના પૈસા કઈ રીતે વધે અને પોતાનું પરિવારને સુખી કરી શકે એ માટે થઈને ક્યાંક ને ક્યાંક લોકો રોકાણો કરી અને આવકનો સ્ત્રોત એક ઊભો કરતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આવા લેભાગુ માણસો જે લોકો પોતાની મોટી મોટી કંપનીઓ બનાવી રજીસ્ટર કરેલું છે કે નહીં, ઓફિશિયલી છે કે નહીં, એવું જાણ્યા વગર લોકોને એક લાલચ અને લોભ લાલચ આપી અને છેતરપિંડી કરવામાં આવે છે. છેતરપિંડીના કારણે લોકો એવું સમજે, એવું ભોળા માણસ હોય છે અને એવું સમજી બેસતા હોય છે કે મારું થોડું ઘણું નાનું મોટું રોકાણ કરીશ અને મારી આર્થિક પરિસ્થિતિ સારી થાય, મારા બાળકોને સારું શિક્ષણ આપીશ, મારો ઘર પરિવાર સારી રીતે ચલાવી શકું, એ માટે થઈને ઊંચા વ્યાજના દરોના કારણે બીજી કોઈ સ્કીમોનો લાભ મળશે એ બાબતને લઈને છેતરાઈ અને આવી સંસ્થાઓની અંદર પોતાના પરસેવાની કમાણી એ લોકો રોકતા હોય છે. પણ એમને બિચારાને ખબર નથી હતી. એ આશા રાખીને બેઠા હોય છે કે આ ભારતીય જનતા પાર્ટીની ઉપર નીચે સરકાર છે, સરકારની જવાબદારી છે, સરકાર એ મા બાપ છે. દરેક લોકો આજે ટેક્સ ભરતા હોય, પોતાની સલામતીથી માંડીને પોતાના ધંધા વ્યવસાયની સલામતી માંડી પોતાના પરિવારની સલામતી, દરેક જવાબદારી આજે સરકારની હોય જ છે.
બાપુ, જે રીતે નેતાઓ પ્રચાર કરતા હતા, એકના ડબલ, ડબલના ચાર ગણા, અને અનેક નેતાઓના પુત્રો પણ તેમાં કનેક્ટેડ હોય તેવું બાબત સામે આવી, એ બાબતે આપનું શું કહેવું છે?
ક્યાંક ને ક્યાંક મને પણ સોશિયલ મીડિયા અને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે કેટલાક ધારાસભ્યો શ્રી દ્વારા પબ્લિકને એવું કહેવામાં આવતું હતું કે એકના ડબલ થશે ને આ ભાઈ જે bhupendrasinh zala, જે BZ ગ્રુપના જે મેઇન સીઈઓ કે જે કંઈ હોય તે, એ નાણાં ખેંચવામાં ખૂબ માહિતગાર છે, એવું આ એક ધારાસભ્ય તરીકે પણ ન સારું કહેવાય. અને ભારતીય જનતા પાર્ટીના કેટલાય આમાં ફોટોગ્રાફથી માંડી અને એમની જે સંસ્થાઓની ઉદ્ઘાટન થયું તેમાં પણ મોટા મોટા મંત્રીઓ આવતા હતા. તો એ બાબતને લઈ અને આજે એવા જવાબદાર વ્યક્તિઓએ થોડો વિચાર કરવો જોઈએ કે આ ભાઈ જોડે આટલા નાણાં બધા આવે છે ક્યાંથી અને આવતા હોય તો કઈ રીતે આવી રહ્યા છે અને કઈ રીતે ટૂંક સમયની અંદર આટલા મોટા પૈસા 6000 કરોડ રૂપિયા કોઈ સામાન્ય બાબત નથી. આ બધા જ પૈસા અમારા sabarkantha થી માંડી અને arvalli જિલ્લાના નાના નાના વેપારીઓથી માંડી કોઈક નોકરી કરતા શિક્ષકો હશે કે એવા લોકોના પૈસા આજે રોકાઈ ગયા. અમારી તો આપના માધ્યમથી પોલીસને, ગૃહ મંત્રાલયને અને સરકારશ્રીને એક અમારી વિનંતી છે કે આવા જો નાના માણસો પોતાના પૈસા ડૂબી જશે તો આજે અકાળે લોકો દવા પીને મૃત્યુ પામવા તરફ પ્રેરાશે, પોતાનો પરિવાર બરબાદ થશે. માટે સરકારને મારી ખાસ વિનંતી છે કે આવા લોકોને જેલના સળિયા પાછળ ભેગા કરે. પોલીસ તંત્ર આમાં સીઆઈડી ક્રાઇમ ને બધા જ જે રીતે ગુનાઓ દાખલ કર્યા છે એમને અભિનંદન પાઠવું છું. આપને પણ મીડિયા કર્મીઓને જે રીતે આજે ઉજાગર કરી છે આ બાબતને લઈને લોકોને જાગૃતિ લાવવાના, સરકારના આંખ અને કાન ખોલવાના જે પ્રયત્નો કર્યા છે, અમે પણ જ્યાં પણ લડત આપવાની થશે, સામાન્ય બાબતના પૈસા પરત મળે એ બાબત ખૂબ મહત્વની છે. નહીં તો આ જિલ્લાની પરિસ્થિતિ આર્થિક રીતે ખૂબ જ નબળી પડી જશે અને લોકો મોતના મુખમાં ધકેલાઈ જતા વાર નહીં કરે. સરકારને મારી વિનંતી છે કે કોઈ પણ સંજોગોમાં આવા સામાન્ય માણસોના, ગરીબ માણસોના પૈસા ડૂબે નહીં. આપ જે કંઈ કાર્યવાહી કરો એ સ્પષ્ટપણે કરો અને લોકોના પૈસા પરત મળે એવું કરો. નહીં તો સ્વાભાવિકપણે જોયું છે કે કેટલાય લેભાગુ માણસો ભાગી ગયા, પૈસા લોકોના ડૂબી ગયા. 2-3 મહિના સુધી થોડી જે પ્રક્રિયા હોય એ થશે અને ત્યારબાદ આખો મામલો સંકેલાઈ જતો હોય છે. એ ન થવું જોઈએ, એ સરકારની જવાબદારી છે. અને આજે હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવા ગરીબ માણસોના જે પૈસા રોકાયેલા છે પૈસા પરત આપે ત્યારે જ સરકાર સાચી છે એવું હું આપને કહીશ.
બિલકુલ, તો જે લોકોએ રૂપિયા રોકાણ કર્યા છે તેમના રૂપિયા પરત મળવા જોઈએ, કારણ કે જે સ્કેમ કરવામાં આવ્યું છે bhupendrasinh zala દ્વારા તેની સાથે અનેક નેતાઓની પણ સાંઠગાંઠ હોવાની આક્ષેપ જે છે તે કોંગ્રેસ કરી રહ્યું છે અત્યારે. એટલે કે ક્યાંક જે પ્રકારે હવે arvalli નહીં પરંતુ આખું ઉત્તર Gujarat છે કે જેમાં આ BZ ગ્રુપની અંદર રોકાણ કર્યું તેમને હવે પૈસા પાછા મળશે કે નહીં, તપાસ નિષ્પક્ષ થવી જોઈએ તેવી કોંગ્રેસ માંગ કરી રહ્યું છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Modasa.